27 વર્ષની પ્રિયા રોજ માથું ઓઢે અને રોજ ચિંતામાં મુકાય. હવે તો આ ચિંતા એટલી હદે એના મન પર હાવી થઈ ગઈ છે કે આત્મવિશ્વાસ ઘટી ગયો છે, કેમ કે એને સતાવી રહી છે વાળ ખરવાની સમસ્યા, જે મારા તમારા સહિત લગભગ મોટા ભાગના લોકોની તકલીફ છે. શું વાળ પાછા આવશે? અનહદ હેરફોલ થઈ રહ્યું છે તો હવે નવા વાળ આવશે ખરા? માથામાં ટાલ દેખાવા લાગી છે, હવે શું કરીશું? નવા વાળ આવે એના માટે શું કરવું જોઈએ? આવા સવાલો પ્રિયાની સાથે તમને પણ સતાવી રહ્યા છે, તો આજનો આ એપિસોડ ખાસ તમારા માટે છે. વાળ ખરવાનું કારણ શું છે, ઉપાય શું છે, કેટલા પ્રકારના ટેસ્ટ થાય છે, આ બધું જ જાણીશું આજે સાજા રહેજો રાજમાં મારી સાથે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. વાળ માથાનો મુગટ અને સુંદરતાનું પ્રતીક કહેવાય છે. દરેક માણસના અલગ અલગ પ્રકારના વાળ હોય. સીધા વાળ, વાંકડિયા વાળ, ફ્રીઝી વાળ, વેવી વાળ, ઓઇલી હેર, આ બધા અલગ અલગ પ્રકારના ઘણા બધા વાળ હોય. સુંદર, સિલ્કી, કાળા અને જાડા વાળ હોય ત્યારે આપણે વાળની બહુ જ દરકાર નથી લેતા, પણ વાળ ખરવા લાગે બહુ જ વધારે પ્રમાણમાં ત્યારે આપણા સંઘર્ષો શરૂ થાય. શેમ્પૂ બદલીએ, આયુર્વેદિક ઉપાયો કરીએ, પાર્લરમાં હેર ટ્રીટમેન્ટ કરાવીએ, પણ સમસ્યાનું સમાધાન તોય ન આવે અને ઉલટાનું સમસ્યા વધી જાય. ટાલ દેખાવા લાગે, પછી ચિંતા વધે, ટેન્શન વધે, સ્ટ્રેસ વધે અને આત્મવિશ્વાસનો અભાવ દેખાય. આવું તમારી સાથે પણ થાય છે? જો કે વાળ ખરવા એ એકદમ સામાન્ય બાબત છે. ચોક્કસ ઉંમર પછી વાળ ખરવા લાગે છે, પણ જ્યારે બાળકો અને યુવાનોમાં આ સમસ્યા દેખાય અથવા તો બાળકો અને યુવાનો આ સમસ્યાનો સામનો કરે અથવા તો અચાનક જ મોટી માત્રામાં વાળ ખરવા લાગે ત્યારે એ મુશ્કેલી બને છે. અમેરિકન એકેડેમી ઓફ ડર્મેટોલોજી પ્રમાણે વ્યક્તિ માટે એક દિવસમાં 50થી 100 વાળ ખરવા સામાન્ય છે. Shampoo, conditioner, hair gel, hair spray, hair mask, વાળ સુંદર દેખાય એના માટે આપણે કેટલાય પ્રયોગો કરી લઈએ છીએ. અઢળક પ્રોડક્ટ્સ આપણા વાળમાં લગાવીએ છીએ. શું આ પ્રોડક્ટ્સથી ફાયદો ખરેખર થાય છે? ડર્મેટોલોજિસ્ટ તો એવું કહે છે કે પોષણયુક્ત ખોરાક ખાવ તો ફાયદો થશે. સૌથી પહેલા આપણે એ જાણી લઈએ કે હેર ગ્રોથના ફેઝ શું છે. તો હેર ગ્રોથ ત્રણ ફેઝમાં થાય છે. પહેલું એનેજન ફેઝ છે. આ ફેઝમાં વાળ દર મહિને અંદાજે 1 સેન્ટીમીટર સુધી વધે છે. આપણા માથામાં અંદાજે 85% વાળ આ જ ફેઝમાં હોય છે અને આ ફેઝ 2થી 3 વર્ષ ચાલે છે. એના પછી આવે છે કેટેજન ફેઝ, જેમાં હેર ગ્રોથ સ્ટોપ થઈ જાય છે. આપણા માથામાં 1% વાળ એવા હોય છે જે હંમેશા કેટેજન ફેઝમાં જ હોય છે. આ ફેઝ 2થી 3 સપ્તાહ સુધી ચાલે છે. અને ત્રીજો અને અંતિમ ફેઝ છે ટેલોજન ફેઝ. અંદાજે 15% વાળ આપણા હંમેશા આ જ ફેઝમાં રહે છે, એટલે રોજના 50થી 100 વાળ ખરી જાય છે.
અને એની જગ્યાએ નવા વાળ પણ ઉગે છે. પણ હા, જો તમે કોઈ બીમારીથી પીડિત હોય તો બની શકે કે હેર ગ્રોથની આ સાયકલ વ્યવસ્થિત રીતે કામ ન કરી શકે અને હેર સીધા અંતિમ ફેઝમાં પહોંચી જાય અને વધારે ને વધારે વાળ ખરવા લાગે. હવે એ જાણીએ કે વાળ ખરવાના કારણો શું છે. તો મેં જેમ પહેલા કહ્યું, દરેક વ્યક્તિના વાળ અલગ છે, એમ દરેક વ્યક્તિના વાળ ખરવા પાછળના કારણો પણ અલગ હોઈ શકે છે. દરેક મહિલા કે પુરુષના 50થી 100 વાળ ખરવા સામાન્ય છે, પણ જો એનાથી વધારે વાળ ખરે છે તો તકલીફવાળું છે. મેડિકલ ભાષામાં એને એલોપેસિયા કહેવાય. બે મુખ્ય કારણ છે વાળ ખરવાના. પહેલું તો છે હેરિડિટી, એટલે કે એક ઉંમર પછી જો તમારા પરિવારમાં કોઈના વાળ જતા રહ્યા હોય અથવા તો ટાલ પડી ગઈ હોય તો બની શકે કે તમારા જીન્સમાં પણ એ હોય અને હેરિડિટીના કારણે તમારા વાળ ખરતા હોય. બીજું કારણ વાળ ખરવાનું એ પણ છે ઉંમર. કેવી રીતે? તો ડીએચટી, ડીએચટી એટલે ડાયહાઇડ્રોટેસ્ટોસ્ટેરોન. આ તત્વ તમારા શરીરમાં હોય છે. જેમ જેમ ઉંમર વધે એમ ડીએચટીનું લેવલ વધે, એટલે કે તમારા વાળના જે મૂળ છે એને એ તત્વ સંકોચાવી દે, એનું સંકોચન કરી દે અને એનું જે આખું ચક્ર ચાલે છે એને નષ્ટ કરી દે. એટલે જેમ જેમ ઉંમર વધતી જાય એમ વાળ છે એ ઓછા થવા લાગે, એકદમ આછા અને પાતળા થઈ જાય, અને આ બહુ જ નોર્મલ છે. આ સિવાય તમે કોઈ બીમારીથી પીડાઈ રહ્યા છો તો પણ તમારા વાળ ખરી શકે છે, કેમ કે તમારા શરીરને પોષક તત્વોને સંભાળીને રાખવાના છે બીમારી સામે લડવા માટે, જેનાથી તમે તંદુરસ્ત બની શકો. એવા સમયે તમારા શરીર માટે તમારા નખ અને તમારા વાળ પ્રાયોરિટીમાં નથી હોતા, શરીર મહત્વનું હોય છે. આ સિવાય ગર્ભાવસ્થા પછી પણ વાળ ખરે છે, કેમ કે પ્રેગ્નન્સી વખતે હોર્મોન્સની માત્રામાં વધારો થાય છે, ત્યારે તમારા વાળ બહુ જ સરસ બની જાય છે. પછી ડિલિવરી પછી હોર્મોન્સનું લેવલ અચાનક ઘટી જાય અને પછી એના કારણે હેરફોલ શરૂ થાય. આ સિવાય તમે કોઈ સ્પેસિફિક દવા લઈ રહ્યા છો કોઈ બીમારીને લઈને, તો એની સાઈડ ઇફેક્ટના કારણે પણ તમારા વાળ ખરી શકે છે. હવે તમને એવું થાય કે આમાંથી તો કોઈ જ કારણ મને લાગુ નથી પડતું, તો છે હજુ એ કારણ, ઉભા રહો. તમારા શરીરમાં પોષક તત્વોની ખામી હોય તો પણ વાળ ખરી શકે છે, જેમ કે પ્રોટીન, ઝિંક, આયર્ન. આ સિવાય થાઇરોઇડની સમસ્યાથી તમે પીડિત હોય તો પણ તમારા વાળ ખરી શકે છે. તમારા સ્કેલ્પમાં, સ્કીન પર ફંગલ ઇન્ફેક્શન થયું હોય તો પણ વાળ ખરી શકે છે. વધારે પડતા જો તમે વાળને ખેંચીને બાંધ્યા હોય તો પણ વાળ ખરી શકે છે. કેમિકલનો વધારે પડતો ઉપયોગ કરતા હોય તો પણ હેરફોલ થઈ શકે છે. શરીરમાં સ્ટ્રેસ હોર્મોન કોર્ટિસોલની માત્રામાં વધારો થાય તો પણ વાળ ખરી શકે છે. ઓટો ઇમ્યુન બીમારી એલોપેસિયા એરેટા, આ બીમારી જો તમને હોય તો પણ તમારા વાળ ખરી શકે છે, કેમ કે આ બીમારીમાં તમારી ઇમ્યુન સિસ્ટમ છે સીધી તમારા હેર ફોલિકલ્સને નુકસાન કરે છે.
આ સિવાય ગરમ પાણી, વાળને કરલી કે સ્ટ્રેટ બનાવવા માટે વપરાતું chemical, bleach, hair colour, hair dryer, hair straightener, આ બધી જ વસ્તુઓ વાળ માટે બહુ જ નુકસાનકારક છે. હેર સલૂનમાં વાળ માટે જેટલા પણ કેમિકલો વપરાય છે એ બધા કેમિકલોના કારણે વાળ ખરી શકે છે અને બહુ જ ઝડપથી તમારા વાળ આછા થઈ જાય છે. હવે તમને સવાલ થશે કે બહુ જ વધારે હેર લોસ પછી શું વાળ પાછા આવી શકે? તો એનો જવાબ છે હા અને ના, બંને. કેમ કે વાળ ખરવા પાછળ મેં કહ્યું એમ અઢળક કારણો હોઈ શકે. તમારા વાળ કયા કારણથી ખરે છે એ પહેલાં જાણવું પડે, એના માટે ટેસ્ટ કરવા પડે. વાળ ખરવા પાછળના અમુક એવા પણ કારણો હોય છે જેનાથી પરમેનન્ટ હેર લોસ થાય. એવા કેસમાં વાળ પાછા લાવવા શક્ય નથી, જેને સિકાટ્રિકિયલ હેર લોસ કહેવાય. આ સિવાય મોટાભાગે વાળ એવા કેસમાં ખરે છે જેમાં સિઝન બદલાય, પોષણની ખામી હોય, હોર્મોનલ ચેન્જીસ આવે. તો આવા બધા કારણોથી જો તમારા વાળ ખરતા હોય તો એનો જવાબ હા છે કે જો આવા કારણ હોય તો વાળ પાછા લાવી શકાય છે. નવા વાળ પાછા લાવવા માટે પહેલા કહ્યું એમ મૂળ કારણ શું છે વાળ ખરવાનું એ જાણવું પડે. એના માટે અલગ અલગ ટેસ્ટ કરવામાં આવે. વાળના મૂળનો ટેસ્ટ કરવામાં આવે જેને ટ્રાઇકોસ્કોપી કહેવાય. એનાથી ખબર પડે કે વાળ કેમ ખરે છે. પછી એ કારણ જાણવા મળે એટલે એની સારવાર થઈ શકે. જેમ કે વ્યક્તિને ખાવા પીવામાં પોષણ નથી મળી રહ્યું તો એને માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આપવામાં આવે. જો કોઈને હોર્મોનલ ઇમ્બેલેન્સના કારણે વાળ ખરતા હોય તો હોર્મોનનું બેલેન્સ થાય એવી દવાઓ આપવામાં આવે. વાળને પાછા આવવામાં સમય તો લાગે જ. કોઈ પણ થેરપીનું રિઝલ્ટ છે એને આવતા આવતા 3થી 6 મહિના થાય. 3 મહિનામાં એ રિઝલ્ટની શરૂઆત થાય અને 6 મહિના પછી એ રિઝલ્ટ તમને દેખાય. કેમ કે હેર ગ્રોથ છે બહુ જ ધીમે ધીમે, બહુ જ સ્લો થાય છે. એક મહિનામાં લગભગ અડધા ઇંચ જેટલા વાળ ઉગે અને એક વર્ષમાં 6 ઇંચ સુધી વાળ વધે, અને એટલે જ તમને 6 મહિના પછી લાગે કે હેર ગ્રોથ થયો છે, તમે જે થેરાપી કરાવી છે એ કામ લાગી છે. હવે તમને સવાલ થાય કે ખરતા વાળ રોકવા માટે શું કરી શકાય? તો એનો જવાબ છે, વાળ ખરતા અટકાવવા માટે સૌથી મહત્વનું પાસું છે ખોરાક, જેમાં વધારે પ્રોટીન હોય અને ઓછા કાર્બોહાઈડ્રેટ્સ હોય અને પૂરતા ખનિજ દ્રવ્યો હોય એવો ખોરાક તમારે લેવો જોઈએ. વાળ ખરતા અટકાવવા માટે અને વાળની સંભાળ રાખવા માટે આયુર્વેદિક તત્વો બહુ જ ઉપયોગી છે, જેમાં આમળા છે, મંજિષ્ઠા છે, એલોવેરા છે, મેથી છે, અલગ અલગ પ્રકારની ભાજી છે, બ્રાહ્મી છે, ભૂંગરાજ, હળદર, આવું બધું પણ તમે લઈ શકો છો. વિટામિન બી, ખાસ કરીને રિબોફ્લેવિન, બાયોટીન, ફોલેટ અને vitamin B12, vitamin C, vitamin D, સેલેનિયમનું સેવન છે, આવું બધું આ બધા વિટામિન જેમાંથી મળતા હોય એવા ખોરાક તમે ખાઈ શકો છો, જે તમારા વાળને ખરતા અટકાવી શકે છે. વાળ માટે આયર્ન પણ મેં કહ્યું એમ બહુ જરૂરી છે. સારી આદતો અને પોષણની સાથે સાથે ખરાબ આદતોથી છુટકારો મેળવવો પણ જરૂરી છે. ધૂમ્રપાનથી વાળ પર બહુ જ ખરાબ અસર પડે છે. આ સિવાય ધૂમ્રપાન કરવાથી જે ધુમાડો નીકળે છે એની પણ વાળ પર બહુ ખરાબ અસર થાય છે. આ સિવાય તમે જંક ફૂડ ખાવ છો, બરાબર ઊંઘી નથી શકતા, એકંદરે સ્વાસ્થ્યની તમને સમસ્યાઓ છે, તો આ બધી જ આદતો છે તમારા વાળને પણ ગંભીર નુકસાન પહોંચાડી શકે છે. એટલે એવી આદતો છોડી દેવી. વાળનો કોઈ ટેસ્ટ થાય છે? તમને એવું થશે, કેમ કે અગાઉ મેં કહ્યું કે હેરનો પહેલાં ટેસ્ટ કરવો પડે, પછી ખબર પડે, કારણ જાણવા મળે કે કયા કારણથી ખરે છે અને પછી એની સારવાર થાય. તો હેર જોવા માટે હેર પુલ ટેસ્ટ થાય, હેર ટેસ્ટ થાય, હેર કાર્ડ ટેસ્ટ થાય, હેર માઉન્ટ ટેસ્ટ થાય, આવા અલગ અલગ પ્રકારના અઢળક ટેસ્ટ થાય છે. ટ્રાઇકોસ્કોપ છે, એક મશીન છે જે વાળની તપાસ કરે છે. ટ્રાઇકોમેટ્રી અને ટ્રાઇકોટિલોમેટ્રીની આ તપાસ થઈ શકે તમારા વાળ માટે. વાળ ખરી રહ્યા હોય એ દર્દીના લોહીની તપાસ પણ જરૂરી છે. એના વાળ હોર્મોનના ચેન્જીસના કારણે ખરે છે, અંતસ્ત્રાવના કારણે ખરે છે, બધું જાણવું જરૂરી છે. એટલે લોહીની તપાસ થાય, અંતસ્ત્રાવના ટેસ્ટ થાય, થાઇરોઇડના ટેસ્ટ થાય, ફેરિટિન લેવલ ટેસ્ટ થાય, વિટામિન B12 test થાય, વિટામિન D3 test થાય, પ્લાઝમા ઇન્સ્યુલિન ટેસ્ટ થાય, લિપિડ પ્રોફાઇલ ચેક થાય અને આટલા બધા ટેસ્ટ થાય પછી ખબર પડે કે વાળ છે કયા કારણથી ખરે છે. માથાની સ્કિન એટલે કે સ્કેલ્પ જેને આપણે કહીએ છીએ એની પણ બાયોપ્સી થાય. એટલે આવા બધા અલગ અલગ ટેસ્ટ થાય જેનાથી ચોક્કસ નિદાન મળે. એટલે તમે ડૉક્ટર પાસે જાઓ તો તમને પૂછે કે તમારા લાઈફસ્ટાઈલમાં કેવા કેવા પરિવર્તન આવ્યા છે, એ પ્રમાણે ટેસ્ટ નક્કી થાય. આ બધા ટેસ્ટ એક સાથે ના થાય. આ સિવાય દર્દીને સ્ટ્રેસના કારણે પણ હેરફોલ થાય છે, અથવા તો ઘણા બધા લોકો એવા હોય કે જે સ્ટ્રેસના કારણે પણ કોન્સ્ટન્ટલી વાળમાં હાથ ફેરવતા હોય અને એના કારણે પણ એ વાળ તોડી નાખતા હોય, જેને ટ્રાઇકોટિલોમેનિયા નામની માનસિક બીમારી કહેવાય, અને એના માટે પાછું મનોચિકિત્સકની સલાહ લઈ શકાય. એટલે જેમ મેં કહ્યું કે વાળ ખરતા રોકવાની બહુ જ બધી થેરાપીઓ પણ થાય છે અને બહુ જ બધા ટેસ્ટ પણ થાય છે. તમારે તમારા વાળ છે એ સામાન્ય કરતાં જો વધારે પ્રમાણમાં ખરતા હોય તો તકલીફવાળું છે, તો તમારે ડૉક્ટરને બતાવવું જોઈએ. હવે વાળ ખરતા રોકવાની કેટલીક ટિપ્સ છે. માનસિક તણાવ લેવાને બદલે, માનસિક સ્ટ્રેસ લેવાને બદલે તમે તમારા પરિવારના લોકો સાથે, મિત્રો સાથે તમારા મનની વાત કરો. તમારું સ્ટ્રેસ જેટલું ઓછું થશે, તમારું તણાવ જેટલું ઓછું થશે, એટલું તમારા શરીર માટે પણ સારું રહેશે અને વાળ પણ નહીં ખરે. આ સિવાય વાળ ધોવા માટે, હેર વોશ કરવા માટે તમે માઇલ્ડ શેમ્પૂનો ઉપયોગ કરો, મસાજ કરીને વાળ ધોવો. વાળને શેમ્પૂથી ઘસો નહીં, કપડાં નથી ધોવાના, વાળ ધોવાના છે. વાળને હંમેશા ટોવેલથી જ સૂકવવા જોઈએ. જો હેર ડ્રાયર તમે વાપરતા હોય તો નેચરલ મોડમાં વાપરવું જોઈએ. વાળ ધોયા પછી મોટા દાંતાના કાંસકાથી તમારે વાળ ઓળવા જોઈએ, હેર કોમ્બિંગ કરવું જોઈએ અને બહુ જ ભીના હોય ત્યારે વાળ ન ઓળવા જોઈએ, કેમ કે ભીના હોય ત્યારે વાળ વધારે ખેંચાય અને ખેંચાય તો વધારે તૂટે, એટલે એ સમયે વાળ ખરવાની સંભાવના બહુ જ વધારે છે. એટલે ભીના વાળમાં ક્યારેય હેર કોમ્બિંગ કરવું જોઈએ નહીં. વાળને ખેંચીને ટાઈટ બાંધી નહીં દેવાના, કોટન અથવા તો રબર બેન્ડ વાપરવું જોઈએ. હેરસ્ટાઈલ પણ એવી જ રાખવી જોઈએ એટલે વાળ ખેંચાય નહીં. એક દિવસમાં 50થી 100 વાળ ખરે તો જેમ મેં કહ્યું એ નોર્મલ છે, પણ જો એનાથી વધારે તમારા વાળ ખરતા હોય અને તમે એના કારણે બહુ જ ટેન્શનમાં હોય, આત્મવિશ્વાસ તમારો ગુમાવી દીધો હોય, તો તમારે ડૉક્ટરની મુલાકાત લેવી અવશ્ય છે. કેમ કે બજારમાં મળતા, માર્કેટમાં મળતા તમે કેમિકલવાળા શેમ્પૂ કે કેમિકલવાળી કોઈ પણ પ્રોડક્ટ્સ વાપરશો તો તમારો ખર્ચ વધશે અને તમારી સમસ્યાનું સમાધાન નહીં થાય. આ સિવાય કોઈ પણ પ્રકારની દવાઓ કે કોઈ પણ પ્રકારના સીરમને વાપરતા પહેલાં એકવાર ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે, કેમ કે એવું જરૂરી નથી કે વાપર્યા પછી તમારી સમસ્યાઓનું સમાધાન થશે જ. તો આજનો આ એપિસોડ તમને કેવો લાગ્યો કમેન્ટમાં ચોક્કસથી કહેજો અને આ સિવાય તમે કયા ટોપિક પર હેલ્થ એપિસોડ જોવા માંગો છો એ પણ લખીને કહી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.